રશિયા અને યુક્રેન યુદ્ધને લઈને મોટા સમાચાર. સુરતના એક યુવકનું યુક્રેનના હુમલામાં મોત નીપજ્યું છે. ૨૩ વર્ષીય હેમિલ માંગુકિયાનું મોત નીપજ્યું. રશિયન સેનાના હેલ્પર તરીકે તે જોડાયેલો હતો. હેમિલ ડિસેમ્બર 2023માં રશિયા ગયો હતો. 21મી ફેબ્રુઆરીએ યુક્રેન દ્વારા થયેલા મિસાઇલ હુમલામાં તેનું મોત નીપજ્યું છે. 21 ફેબ્રુઆરીએ રશિયા યુક્રેન બોર્ડર પર ડોનેટ્સ્ક વિસ્તારનો આ બનાવ, જેમાં યુક્રેનિયન એર સ્ટ્રાઇકમાં રશિયન આર્મી દ્વારા સિક્યુરિટી હેલ્પર તરીકે તેને રાખવામાં આવ્યો હતો. આઝમ, આમ તો 2 વર્ષથી રશિયા અને યુક્રેન વચ્ચે આ યુદ્ધ ચાલી રહ્યું છે, પરંતુ હેમિલ હાલમાં ડિસેમ્બર મહિનામાં જે હેલ્પર તરીકે જોડાયો હતો, કઈ રીતે તેનું મોત થયું, કેવી રીતે પરિવારજનોને તેના મોતના સમાચાર મળ્યા?
રશિયાની સેનામાં મદદગાર તરીકે જોડાયેલો અને સુરતનો આ યુવક જે છે યુક્રેનના મિસાઇલ હુમલામાં રશિયાની બોર્ડર ઉપર એનું મોત થયું હોવાની વાત બહાર આવી છે. યુક્રેન દ્વારા મિસાઇલ હુમલામાંથી બચી ગયેલા એક સાક્ષી જે છે તે પણ ભારતીય છે, તેને આ વાત અહીંયા સુરત સુધી પહોંચાડી છે, જેમાં 23 વર્ષીય યુવાન નું કેવી રીતે મોત થયું, એ ત્યાં ફાયરિંગ ની પ્રેક્ટિસ કરી રહ્યો હતો તે વખત અચાનક જ માથાના ઉપર ડ્રોન આવી ગયા હતા. એ કઈ સમજે વિચારે તે પહેલા એ ડ્રોન થકી તે મિસાઇલનો હુમલો થયો હોવાની વાત સામે આવી રહી છે, જેના અંદર હેમિલનું ઘટના સ્થળે મોત નીપજવા પામ્યું હતું. આ હુમલામાં બચી ગયેલા અન્ય એક ભારતીય કામદાર પણ જે તેણે પણ આ વાત જણાવી કે 21 ફેબ્રુઆરીએ રશિયા યુક્રેન બોર્ડર પર ડોનેસ્ક વિસ્તારમાં યુક્રેનની એર સ્ટ્રાઇકમાં રશિયન આર્મી દ્વારા સિક્યુરિટી હેલ્પર તરીકે રાખવામાં આવેલા ગુજરાતના 23 વર્ષ અને સુરતનો રહેવાસી હેમિલનું મોત નીપજવા પામ્યું છે. જી.
આભાર તમામ વિગતો માટે.